જય માતાજી દોસ્તો, ફરી એકવાર તમારું આપણા બધાની આ યુટ્યુબ ચેનલમાં અને એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત છે. દોસ્તો, આ ફોટાની અંદર જે ભાઈ દેખાય છે તેમનું નામ છે Ajju અને આ ભાઈ ઇન્સ્ટાગ્રામની અંદર બહુ સારા વિડીયો બનાવે છે. ચાલો એ ભાઈનો એક વિડીયો તમને બતાવી દઉં, પછી આપણે આગળ વાત કરીએ.
હા કે મારી જાન, કે તારા કહેવા પરથી મેં દારૂ સિગરેટનો શોખ ના છોડ્યો, પણ મને એક તારી મજબૂરી ના સમજાઈ મારી જાન, કે તારા કણા ડેમ ઉપર ઉઘડું પડવું પડ્યું.
વાહ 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 અજ્જુભાઈ, કહેવું પડે હો, આ વિડીયોની અંદર તમે બહુ સરસ વાત કરી છે. અને તમારી જાનુની મજબૂરી હતી તો એ મજબૂરી તમને કહેવાની હતી, કડાણા ડેમ પર જઈને ઉઘડે પડવાની શી જરૂર હતી? તો દોસ્તો, અજ્જુભાઈ આ વિડીયોની અંદર બહુ સરસ વાત કરી છે અને બહુ સારી અને બહુ સરસ ગાળો બોલી અને આ વિડીયો બનાવ્યો છે. એટલે આ વિડીયોના માધ્યમથી અજ્જુભાઈ એવું જણાવવા માગે છે કે જે આ બધાની જાનુડીઓ છે તે તેમની કોઈ પણ બી મજબૂરી હોય તો તેમના પ્રેમીને કહી દે, એવું કંઈ છુપાઈને ન રાખે, ન કે એમને પણ ઉઘડે પડવાનો જ વારો આવશે. દોસ્તો, આ વિડીયોને એટલો શેર કરો, એટલો શેર કરો કે કોઈનું ઘર બાકી ન રહી જાય. અજ્જુભાઈને જે સપોર્ટ તમે ઇન્સ્ટાગ્રામમાં કરો છો એવો જ સપોર્ટ આ વિડીયોમાં પણ કરવાનો છે. ચાલો હવે બીજો વિડીયો જોઈ લઈએ.
તું એક નહીં મારા કલેજા, તું બીજી પટાવ, તારું દિલ તૂટ્યું છે, હથિયાર નહીં. Ajju બોલે મારી જાન.
દોસ્તો, અજ્જુભાઈ તેમના ચાહકોને એવું જણાવે છે કે ભલે તમારી પાસે એક જાનુડી હોય પણ તમે બીજી એક નવી જાનુડી ખોલી લો એમ, કારણ કે હજુ સુધી તો તમારું દિલ જ તૂટ્યું છે, બીજું કાંઈ તૂટ્યું નથી, એટલે તમને કોઈ પ્રોબ્લેમ આવે નહીં. દોસ્તો, અજ્જુભાઈ જે પહેલાં વિડીયો બનાવતા ડાન્સવાળા તે વિડીયો પણ સારા હતા અને અત્યારે જે વિડીયો બનાવે છે બહુ મસ્ત અને સારી સારી ગાળો બોલીને, એ વિડીયો પણ સુપરહિટ રહે છે. તો દોસ્તો, અજ્જુભાઈને આપણે એટલો સપોર્ટ કરવાનો છે, એટલો સપોર્ટ કરવાનો છે કે ફટાફટ ઇન્સ્ટાગ્રામની અંદર 1 લાખ ફોલોવર થઈ જાય. અને અજ્જુભાઈના તમને કયા વિડીયો ગમે છે? જે પહેલાં ડાન્સિંગવાળા વિડીયો આવતા એ ગમે છે કે અત્યારે જે મસ્ત મસ્ત ગાળો બોલીને વિડીયો બનાવે છે તે ગમે છે, તે તમારા કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખવાનું છે. દોસ્તો, અજ્જુભાઈના જે ચાહકો છે ઇન્સ્ટાગ્રામની અંદર, તે જે અત્યારના સમયમાં અજ્જુભાઈને જે સપોર્ટ કરે છે એવો ને એવો સપોર્ટ એમને છેક સુધી કરવાનો છે. એટલે હજુ સુધી જે માણસોને ખબર નથી કે આવી બધી ગાળો આવે એમ, એવી જ ગાળો કંઈક નવા અંદાજમાં ખોળી ખોળી અને અજ્જુભાઈ એક વિડીયોના માધ્યમથી તમને બતાવવાના છે. દોસ્તો, તમે અજ્જુભાઈ વિશે શું કહેવા માગો છો તે તમારા કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખી દેવાનું છે. અને હવે અજ્જુભાઈના દરેક વિડીયોની માહિતી આપણે આ ચેનલમાં આપવાના છીએ. તો દોસ્તો, આવા જ નવા નવા વિડીયો જોવા માટે અને નવી નવી જાણકારી જાણવા માટે જો તમે હજુ સુધી આપણા બધાની આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ યાર હમણાં સબસ્ક્રાઈબ કરી લો અને મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.